No, I got no, no, no rival.
હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જે સફળ જોતા હોય મિત્રો, મજામાં જ હોય. તો મિત્રો, અત્યારે આપણે ગુડ મોર્નિંગ અને આપણે વ્લોગને શરૂ કરી દીધી છે સવારના આઠ વાગ્યામાં. એ પણ જો ક્યાં સીડીએ બેઠા બેઠા આપણે આપણું જીમનું બધી વસ્તુ તૈયાર કરીને બેસી ગયા છીએ. અને જો ઓલી કુકુ, જો સ્પેશિયલ તો અત્યારે વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે ને આ કુકુ હાટું અહીંયા લે. જો મિત્રો, જોઈ લેજો, આ કુકુ છે ને એના નિશાળ છે ને પહેલો દી છે, પહેલો દી છે નિશાળે જાય છે ભણવા. તો તારે તારે હરખું બધી દફતરમાં પેક કરી લીધું ને બધી. જો મિત્રો, એના દફતર છે, આ એની જો એનું દફતર, આ એની પાણીની બોટલ.
તાકી ગાય દત્તર બેન ક્લવ.
હા, તો થાકી જાય ને આમ જો આ દફતરમાં વજન એટલો કા. હા હા હા, ના પાણીની બોટલ હાલતા દફતર બફતર અમે નાખી દે. હાલ તારું ગાયો હાલતે મૂકી જાવ નિશાળે.
પગે લાગ્યું? લાગી છે પગે.
પગે લાગી લીધું સંદેહ લાગી લીધું ને.
પપ્પાને લાગી?
આ બધા જોઈએ દીદીને બધા બાય બાય કરવા બેઠા છે. Bye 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 bye. આ લે જો જો બંસી બધાને પગે લાગે. અહીંયા ભાઈ આગળ પછી તું હોશિયાર થઈ જાવ હો. હાલો નિશાળ જવું હે ને?
દીદીને લાગી? દીદી મોટી.
દીદીને લાગી લે, દીદીને લાગી લે. હા હા, હાલો જવું હે ને હવે?
ભૈલું ને આઈજો કહી દે.
પહેલી કહી દે આવી ગયો.
તું પગે લાગ.
ગાઈસ, આપણે વંશિકાને નિશાળે ઉતારી અને હવે આપણે સીધા જવું જીમમાં કસરત કરવા, કેમ કે બહુ લેટ થઈ ગયું છે. અને વંશિકાનો પહેલો દિવસ હતો, તો હવે જોઈએ હવે અત્યારે તો આપણે મૂકી આવ્યા નિશાળે, બે કલાકમાં તેડવા જવાનું છે, કેટલી વાર રહીએ જોઈ, નકર મેડમ ફોન કરશે તો આપણે તેડી આવશું પાછા. તો ગાઈસ, આપણા જો વંશિકા બેન જો નિશાળેથી ભણી કરીને આવી ગયા જો પહેલો દિવસમાં. જો અહીંયા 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 તું અહીંયા પેલા અહીંયા અહીંયા તું.
ઓય પપ્પા, ઓય પપ્પા, આને તો ને પાકી ગઈ આટલી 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 આટા આઠ મેં તમારે બે વાર લૂંટવાનું તો આ પતી
હા, દેખાડતા
કેવા નહીં
દેબો.
એ તાર લેસન હોય એવું દેખાડતા પેલા દિવસમાં નિશાળે લઈ તો ભાઈ આરો એ દેખાડતા ને
દેખાડ જા પાટી લાવ.
દેખાડતા. હા લે જો આ પપ્પુ જો રમે જો અહીંયા બેઠા દેખાડે મને.
દાલે
લાવો દેખાડો તો વંશિકાને પહેલો દિવસ હતો ત્યારે લેસન હોય બેટા.
ઈ નહીં, ઓલું અત્યારે આપું ઈ.
દેખાડો દેખાડો દેખાડો. આ તો આમ જો એને લેસન આપ્યું જો, આ બધી બે ને ચાર ને લેસન આપ્યું છે ને એમ કર નાખજો હરખું જોઈ જોઈ.
આ કરવાનું, આ કરવાનું.
કે અહીંયા તો આ પેલો દિવસ તો કેવો ગયો નિશાળે? તો કે કેવો ગયો આમ મોઢામાંથી બોલ તો ખબર પડે.
અટ્ટા.
અત્યારે ગયો ને બેનપણા બનાવ્યા કોઈ બેનપણી ફ્રેન્ડ બનાવ્યા?
દક્ષાબેન છોકરી
બરોબર હે. પેલો દી હારો ગયો એમ ને?
એ કે અમને જમાડ્યા હતા.
અચ્છા, ઓકે.
પાવભાજી ને એવું.
હાલે તારે ભણવા કેદી જવાનું છે? તો ગાઈઝ આપણે જો અત્યારે નાસ્તો કરી મસ્તીનો નાસ્તો કન્ટિન્યુ રાખીએ આપણે, કેમ કે બહુ ભૂખ લાગી હતી આપણે. ગાઈઝ અત્યારે જો સાંજના છ વાગી ગયા છે અને અહીંયા યુગ પણ બે ગયો છે રમવા, અને અહીંયા આરોહી જો અત્યારે મસ્ત નિશાળેથી આવી ગઈ છે અને એને સ્પેશિયલ તો જો એના ચોપડા મને દેખાડે છે કે પપ્પા મારા ચોપડા આવી ગયા, ચોપડા આવી ગયા એમને બધા આવી ગયા.
ચોપડા. ઓ બાર ચોપડા હે છઠ્ઠાના.
ઓહો, બતાવો જરાક મને. ઓ my God, oh my God, Hindi ખોલી ખોલીને એમના ખાલી ઉપરથી બતાવ મને.
આ Hindi હે, Hindi Hindi હિન્દી હિન્દી.
વાહ, હિન્દી.
આ નકશા પૂરતી
હાલો, નકશા પૂરતી,
આસપાસની. આ વિજ્ઞાન પ્રયોગ પોથી.
બરોબર.
પછી આ નિબંધ લેખન ગુજરાત.
નિબંધ લેખન,
આ સામાજિક વિજ્ઞાન વિજ્ઞાન
સામાજિક. ઊભી રહ્યા, કાંઈ કહેવા માંગે હું એલા? હા ભાઈ, હવે તારું કે એમ. હાલો ભાઈ, એમ સંસ્કૃત, અલંકાર, અલં બોલ તો અલંકાર, અલંકાર.
સંસ્કૃત, essay writing, essay writing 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 essay essay writing.
હા હા, હાલો હાલો, S writing. હાલો જોઈ ગયો, હાલો ચપી નાખશે.
ઓય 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 ઓય.
હા ભાઈ, હવે દેખાડ ને પછી હટાટી.
પછી આ વિજ્ઞાન, તો વિજ્ઞાન ઇંગ્લિશ, આ ગણિત અને આ સામાન્ય જ્ઞાન, આ ગુજરાતી સ્વાધ્યાય પોથી.
હા હા, ઓકે,
હજી તો પાઠ્યપુસ્તક આ બાકી.
એવું છે.
હમ
તો મિત્રો છોકરાનો થઈ ગયો ઢગલો. આ દફતરમાં ઉપાડીશ કેમ તો મને એ ચિંતા થાય.
ઈ ઓલી વખતે તો આનથી ને જાજુ ઉપાડતી હતી.
તો તો ગાઈસ આને મને લાગે ખંભો બંભો રહી જાય ને. આ જો તું અહીંયા ખાલી વિડીયોમાં આ કીડી જો ને, જો જો કીડી જો, તું જો વિડીયોમાં હાય કહી દે બધાને, હાય કહી દે, આમ હાય કહી દે મોબાઈલમાં, હાય કે શરમાઈ ગયો. ઈ લેસન બેસન આપ્યું કઈ?
હમ ઈ જ કરવાનું ઓય રે વંશિકા, વંશિકા.
ઓલી વંશિકા કેમ કે વંશિકાને બોલાય તો વંશિકા આયા બેટા, આયા આયા ગયા કા તારું લેસનમાં આપ્યું દેખાડ તો દેખાડ. જો એ લેસન જ કરે એથી ભાઈ જા. ઓ હોય આ વંશિકાને જો પાંચડા ને છગડા હાથડા નામ આવડી ગયું તને કે લખવાનું એમ નામ
દસવાનું.
આવડી ગયું લખતા પાકું?
હમણાં પેલા ચાર એકડા કર્યા હતા.
જો યુગઈ દેખાડે જો પાર્ટીમાં દેખાડ તો લખ તો પેલા એ ભૂહી નાખશે હમણાં તારા. મજા આવી નિશાળે? મજા આવી અહીંયા? મજા આવી ને? ગમે હે ન્યા? નવા નવા નિશાળે જાય છે ને તમારા દીકરા આમ ઘડીક ત્યાં પાર્ટીમાં લેખા લેખ લેખા લેખ એકડો ને બગડો ને તગડો નો. ઓ હોય
ઇંગ્લિશ પાછા.
તો હાજુ રાખજો, તોડી નથી નાખવાનું.
હા, એટલે આટલું જ થાય તો ટાકોલ જાય છે.
બરોબર.
તમે
લેસન આજ લેસન આપ્યું કઈ પેલા કરવાનું હે?
હા, લેસન
તમે એટલા
ઓકે, તો ગાઈસ આ બેન લેસન કરી લઈએ મસ્તીનું. હા હા, લંચ બોક્સ હા રહ્યો. ફટાફટ લેસન કરી લ્યો. જો આ એટલે આ એકડા બગડા કરી નાખે ત્યાં લગી. તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણે છે ને મસ્ત મજાના વંશિકા માટે એને ગોલો ખાવો હતો, તો આપણે અત્યારે મસ્ત મજાનો ગોલો લેવા જઈએ બજારમાં, કેમ કે એને અત્યારે વેન કર્યું કે ગોલો ખાવો. અત્યારે ચોમાસામાં મસ્ત મજાનો વરસાદ પડી ગયો છે, તો એને ગોલો ખાવો હતો, તો આપણે એને કાંઈ ના પડે નહીં, તો કે ગોલો કીધું લેતા આવી. તો અત્યારે જાય છીએ આપણે રાજકોટમાં, લગભગ અગિયાર વાગી ગયા છે. અગિયાર વાગે આપણે ગોલો ગોતવા જવાનું છે, નહીં પણ મસ્તીનો. તો ચાલો મિત્રો ફટાફટ આપણે પેલા ગોલો લઈ આવી, ઘરે રાહ જોતા છે. આપણે જો અત્યારે ગોલો લઈને ઘરે આવી ગયા મસ્ત મજાના. અને અત્યારે જો યુગભાઈ હુઈ ગયા છે, અને અહીંયા એક વંશી બેહી ગઈ છે, અહીંયા આરોહી બેહી ગઈ છે. અને અહીંયા જો ગોલો અત્યારે ખુલી ગયો છે, કેમ કે એક જ ગોલો લીધો છે. સ્પેશિયલ આને ખાવો તો ને આમ હું જોઈ લેસન કર્યું ને એટલે તાર ગોલો લઈ આવ્યો. લેસન કરી નાખીશ ને કાલે હંધુય? હે?
હા, આવતો તો મતલબ.
તો ગાઈસ આપણે કંઈ ખાવાનું નથી, એ બેને ટૂંકમાં ખાવો હતો એટલે આપણે બે વચ્ચે ગોલો લેવા. તો ચાલો બધા ગોલો એન્જોય કરે, મસ્ત મજા સુઈ ગયા છે. અને વિડીયોને આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વળી પાછા મળશું આપણે આવા નવા મસ્તીના ફેમિલી બ્લોગ્સમાં. ત્યાં સુધી બધાને tata, bye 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 bye.